તો મિત્રો, આજે આપણે બનાવવાનો છે રેસીપી વિડીયો, જે છે લીલા લસણની ચટણી, જે શિયાળા માટે સ્પેશિયલ લીલા લસણની ચટણી આપણે આજના વિડીયોની અંદર લઈને આવ્યા છે. અને વિડીયો બનશે સમથિંગ ચારથી પાંચ મિનિટનો, પણ બહુ સરસ મજાનો વિડીયો અને બહુ મજા આવશે, તમે નિહાળજો. અને આ ચટણી જે અત્યારે હું આ લઈને આવ્યો છું એ યુટ્યુબ ઉપર વિડીયો તમને ક્યાંય જોવા નહીં મળે. લીલા લસણની ચટણી તો તમને જોવા મળશે, પણ જે હું જે પ્રોસેસથી બનાવી રહ્યા છીએ એ વિડીયો તમને જોવા નહીં મળે. તો ચલો આપણે હવે વિડીયોની શરૂઆત કરીએ અને શું શું વસ્તુ યુઝ કરવાના છે, કેવી રીતના બનાવવાના છે એ બધું આપણે આજના વિડીયોમાં નિહાળીએ. તમે વિડીયો જોતા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બહુ મજા આવશે આજના વિડીયોમાં. તો આપણી પાસે છે આ લીલું લસણ, જેને આપણે ઝીણું ઝીણું કાપી નાખ્યું છે. અને આ છે આપણી જોડે મેથી, જે લીલી મેથી છે, બહુ સરસ મજાની તાજી મેથી છે, આજની વાડીમાંથી લીધેલી મેથી છે. અને છે આ લીલા મરચાં, થોડા તીખા થોડા મોળા એવા મરચાં છે, લીલા મરચાં લીધા છે. આ છે કોથમીર, જેનો આપણે પછી જે ઉપરથી ચટણી બન્યા પછી એનો યુઝ કરવાનો છે, ઉપર નાખવાની છે. અને આ છે આદુ, જે આદુ છે એ આપણે અંદર નાખવાનું છે. કેવી રીતના પ્રોસેસ છે એની એ આપણે જોઈશું. અને આ છે સૂકું કાશ્મીરી મરચું, જે છે તે આને પહેલથી પલાળી અને આપણે મૂકી દેવાનું છે અને પછી એને વઘારમાં કેવી રીતે એડ કરવાનું છે જોઈશું. અને આ બધી લસણની ચટણીની સામગ્રી છે અને આ બધી વસ્તુ આપણે પ્યોર ઘાણાના સિંગ તેલની અંદર બનાવીશું. તો જે આ લસણ છે ને, આપણે એને જે આગલા વિડીયોની અંદર આપણે સૂકા લસણની અંદર ખાંડણીની અંદર ખાંડીને કર્યું હતું, એવું નથી કરવાનું, આને આપણે મિક્સરની અંદર ક્રશ કરવાનું છે. તો આપણે લઈ લીધું છે મિક્સર અને મિક્સર જાર. હવે અંદરથી નાખવાનું થશે લીલું લસણ. આપણે આમાં બધું લસણ લઈ લીધું છે, અઢીસો ગ્રામ લસણ છે. જુઓ, અઢીસો ગ્રામ લસણ હતું, એમાંથી આટલું લસણ થઈ ગયું છે. અને ક્રશ કર્યા પછી તમે અઢીસો ગ્રામ લસણ લેશો તો તમારે એની અંદર સો ગ્રામ જેટલી મેથી લેવાની, એક નાનો ટુકડો આવડો ટુકડો આદુનો લેવાનો અને ત્રણથી ચાર જ લીલા મરચાં લેવાના. અને તમારે ઘણું નહીં પણ ઓછામાં ઓછું ત્રણથી ચાર ચમચી સૂકું મરચું લેવાનું. લસણ ક્રશ કર્યા પછી હવે આપણે લીલા મરચાં અને આદુને ક્રશ કરવાનું છે, એને પણ આપણે કરી દઈએ. એટલે એ પણ એકદમ પેલું નહીં કરી નાખવાનું, થોડું અધકચરા જેટલું કરવાનું. આપણે મેથીને ક્રશ નથી કરવાની, કારણ કે મેથી ઓલરેડી મેથી ગળી જશે, એટલે મેથી રેડી રહેશે. તમારે મેથીને એકદમ ઝીણી ઝીણી કટ કરી દેવાની છે. અને જો આપણે લસણ આદું કમ્પ્લીટ થઈ ગયું છે. તો આપણે હવે ગેસ ચાલુ કરી અને તેલ મૂકી દીધું છે. તેલ થોડું વધારે લેવાનું આમાં, તો શું તેલ થોડું વધારે હશે ને તો સારી મજા આવશે. અને આપણે જે તેલ યુઝ કર્યું છે તે એકદમ દેશી ઘાણાનું સિંગ તેલ યુઝ કર્યું છે. તો એમાં શું સિંગ તેલમાં થોડો વધારે સારો સ્વાદ આવે છે બીજા તેલ કરતાં.
અંદર આમાં નાખવાનું છે જીરું. તમારે રાઈનો યુઝ નથી કરવાનો, જીરું નાખવાનું છે. એટલે જીરાનો યુઝ કરશો અને સ્વાદ જીરાથી શું સારો સ્વાદ આવે એટલા માટે આમાં જીરાનો યુઝ કરવાનો છે. તો આપણે જીરું નાખી દીધું છે. હવે નાખવાનું છે આપણે આ મરચાંની પેસ્ટ, એ નાખી દીધી છે. હવે એની અંદર આપણે તરત જ ઉમેરવામાં આવશે હાલ જે લસણની પેસ્ટ કરી હતી આપણે તૈયાર, એ લસણ ક્રશ કરેલું, એને થોડું આમાં શેકાવા દેવાનું છે. એટલે થોડું શેકાઈ જાય એટલે થોડું એનો સારો સ્વાદ આવે. જો તમે તેલની માત્રા જો કેટલી છે, અઢીસો ગ્રામ લસણ હોવા છતાં પણ તેલ આપણને એક સૌ દેખાઈ રહ્યું છે. એટલે આ થોડું કમ્પ્લીટ થઈ જશે, શેકાઈ જશે. એના પછી આપણે જે પલાળેલું મરચું છે એ નાખવાનું છે. આમાં તમે પહેલું પણ પલાળેલા મરચાંનો વઘાર કરી શકો છો, પણ આપણે આમાં પહેલો આ રીવા કર્યું છે. આમાં શું થોડું આ શેકાઈ જાય ને તો બહુ સારું લાગે. અને પલાળેલું મરચું તમારે પલાળી દીધું છે એટલે પણ કાચું પણ ના રહે. હવે થોડીક હળદર એડ કરવાની અને સ્વાદ પ્રમાણે મીઠું, તમે જેવું ખાતા હોય એ પ્રમાણે મીઠાનો યુઝ કરવાનો થાય. હવે એને બધું મિક્સ કરી દેવાનું અને પછી હવે નાખવામાં આવશે આપણે, તો હવે છે મેથી નાખવામાં આવશે. હવે મેથી નાખી દઈએ આપણે. આમાં હજી સુધી આપણે તમે જોયું કે વિડીયોમાં હજી આપણે ક્યાંય પણ પાણીનો યુઝ કર્યો નથી, વિધાઉટ વોટર. હવે જે આપણે પલાળેલું મરચું છે, સૂકું લાલ મરચું, એ મરચું નાખવાનું અને પછી એની ઉપર આપણે પાણી રેડવાનું, પણ પાણી પણ થોડું રેડવાનું છે, કારણ કે આમે જે અંદર જે આપણે બધી વસ્તુ યુઝ કરી છે તે બધા લીલા શાકભાજી છે, એટલે એની અંદર ભરપૂર માત્રામાં પાણી તો હોય જ. અને આને આપણે એકદમ મિક્સ કરવાનું છે કે જે આ લીલી શાકભાજી અને મરચું એકદમ મિક્સ થઈ જવું જોઈએ. એનું બધું એનું ભેગું કરી અને પાણી આ ટાઈપનું પાણી છે એ પાણી અંદર હવે નાખી દેવાનું છે અંદર. એટલે શું જે પાણી હતું ને એ પાણીથી થોડી વસ્તુ આર્યા આપણે નાખ્યું અંદર, મરચું પછીથી નાખ્યું એટલે મરચાંની અંદર કમ્પ્લીટ પકડ પકડી લેશે. તમે જોઈ શકો છો કે એકદમ ચટણી તમે કેવી સરસ મજાની બની છે. આને આપણે હવે માત્ર ખાલી એકથી દોઢ બે મિનિટ જેટલું ગરમ થવા દેશું, એટલે જે પણ આપણે બધી વસ્તુ નાખી છે એ એક તાર થઈ જાય અને બહુ સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે લાસ્ટમાં આપણે ઉપર ધાણા એડ કરીશું અને તમે આને ઉપર લીંબુ નાખી અને પણ લીંબુનો રસ નાખીને ખાઈ શકો છો. આ તમે આ છે તમે ભાખરીની અંદર ખાશો, રોટલીની અંદર ખાશો કે બાજરીના રોટલાની અંદર ખાશો, બહુ બેસ્ટ સ્વાદ આવશે આનો, કે પરોઠામાં પણ તમે ખાઈ શકો છો. આપણે આમાં જે પાણી નાખ્યું ને એક ગ્લાસ જેટલું, થોડું અડધો ગ્લાસ જેટલું, એ પાણી એકદમ બળવા દેવાનું. આપણે પાણી બળી જશે એટલે જે ઉપર તેલ દેખાય છે આપણને, તેલ જે છે એ તરીને આવશે ઉપર, એ તેલ રાખવાનું છે આપણે. અને પછી એના સજાવટ માટે ધાણા નાખી દેવાના અને પછી એને આપણે ભાખરી સાથે ખાવાની છે. તો હવે આપણી ચટણી થઈ ગઈ છે એકદમ તૈયાર, શિયાળા માટે સ્પેશિયલ લસણની લીલા લસણની ચટણી. આની અંદર તમે વટાણા પણ એડ કરી શકો છો, પણ આપણે વટાણા એટલા માટે એડ નથી કર્યા કે આ બેથી ત્રણ દિવસ સ્ટોર કરવી હોય તો થઈ શકે છે અને વટાણાવાળી ના થાય, કારણ કે જલ્દી બગડી જવાનો પ્રોબ્લેમ રહે. આ તમે કાચની બરણીની અંદર ભરી અને ફ્રીજની અંદર પણ મૂકી શકો છો અને તમે જમવા ટાઈમે આનો યુઝ પણ કરી શકો છો અને બહુ સરસ મજાની ચટણી બની ગઈ છે આપણી. તમે પણ ટ્રાય કરજો અને અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સની અંદર જણાવજો.